Hello friends, welcome to Super Saheliya. Friends, આજે આપણે મિલેટ્સમાંથી એક નવી જ રેસિપી બનાવવા જઈ રહ્યા છે, તો છેક સુધી જોતા રહેજો. તો એના માટે મેં લીધો છે અડધો વાડકી પીળી મકાઈનો લોટ અને અડધી વાડકી મેં લીધો છે રાગીનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, મરી આગળ પડતા તલ. તો ચાલો રેસિપીને આગળ વધારીએ. એના માટે હવે આપણે એક લઈશું કન્ટેનર. એ કન્ટેનરમાં આપણે એડ કરીશું અડધી વાડકી પાણી. તો અડધી વાડકી મકાઈનો લોટ, અડધી વાડકી રાગીનો લોટ અને અડધી વાડકી પાણી લીધું આપણે. પાણીને ઉકળવા દઈશું. એમાં આપણે એડ કરીશું થોડી આગળ પડતી હિંગ, સાથે જ એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે પાણીનો બરાબર બોઇલ આવવા દઈશું. તો તમે જોઈ શકો છો પાણીનો બોઇલ આવી ગયો છે. એમાં આપણે એડ કરીશું મરી. ફ્રેન્ડ્સ, બહુ જ તીખા મરી છે ને હું વધારે પડતા નાખું છું. અને મરીને થોડુંક એક બે મિનિટ સુધી આવી રીતે બોઇલ કરીશું, જેથી એનો ફ્લેવર પાણીમાં રિલીઝ થઈ જાય. એમાં જ આપણે એડ કરી દઈશું તલ. અને હવે ગેસ આપણે બંધ કરી દઈશું. હવે આપણે પાણીને ગેસ ઉપરથી ઉતારી લઈશું અને એમાં આપણે એડ કરીશું અડધી વાડકી મકાઈનો લોટ અને અડધી વાડકી રાગીનો લોટ. અને હવે આપણે એને હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, વેલણની મદદથી આપણે એને હલાવી લઈશું અને પાણીની જરૂર આમ તો નથી પડતી, પણ કોકવાર લોટ જૂનો હોય તો પાછળથી થોડું પાણી એડ કરવું પડે છે. તો યાદ રાખવાનું કે આપણે એમાં ગરમ જ પાણી એડ કરવાનું. તો તમે જોઈ શકો છો આમ તો સરસ મિક્સ થઈ ગયું છે, પણ મને એવું લાગે છે કે હજી બે એક ચમચી આપણે પાણી એમાં એડ કરીએ. તો આ હું હુંફાળું ગરમ પાણી જ એડ કરું છું અને હવે પાછું આપણે એને હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ મિલેટનો લોટ હોય એને ગરમ પાણીથી જ આ રીતે બાંધવાનો. આપણે આ ખીચુનો લોટ નથી બનાવ્યો, નથી આપણે આમાંથી પાપડી બનાવતા, પણ આપણે એક નવી જ આઈટમ બનાવીએ છીએ, તો જોતા રહેજો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો સરસ હલાવાઈ ગયો છે. તો હવે આપણે એક તવો મૂકીશું અને તવાની ઉપર આપણે આ કન્ટેનર મૂકીશું અને લોટને અંદર સરસ સીચવી દઈશું. તો લોટને આ રીતે ઢાંકી દઈશું અને પાંચથી સાત મિનિટ માટે સીજવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, સાત આઠ મિનિટ થઈ ગઈ છે, તો લોટ આપણો સરસ ચડી ગયો છે. તો હવે આપણે એને નીચે ઉતારીશું અને કથરોટમાં કાઢીને આપણે એને મચેડીશું.
તો ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ મિલેટની આઇટમ બનાવો તો અત્યાર સુધીનો કરેલો પ્રોસિજર કોમન છે કે મિલેટ્સને ગરમ પાણીથી જ બાંધવાનું. તો ફ્રેન્ડ્સ, બધો આપણો લોટ કથરોટમાં નીકળી ગયો છે. તો નેક્સ્ટ પ્રોસિજર છે કે આપણે એને હવે મચેડીએ. તો મચેડવાનું કામ આપણે હાથથી જ કરીશું. તો જો બહુ ગરમ લાગે તો તમે પાણીવાળા હાથ કરીને એને મચેડી શકો છો. તો આ લાસ્ટ સ્ટેપ છે આપણો મચેડવાનો. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ મચેડાઈ ગયો છે અને કથરોટ છોડે છે. તો રેસીપી બનાવવા માટે રેડી છે. તો આપણે એને દસ મિનિટ માટે ઢાંકી દઈશું. તો લોટ આપણો રેસ્ટ કરે ત્યાં સુધી આપણે આ રીતે એક સંચો લઈશું અને સંચામાં આપણે આજે આ સ્ટારવાળી જારીનો ઉપયોગ કરીશું. તો એને આ રીતે ગ્રીસ કરી લઈશું અને સંચામાં ફિટ કરી દઈશું. અને હવે આપણે સંચાને પણ અંદરથી ઓઇલ નાખીને ગ્રીસ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસિજર પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે આપણે ગ્રીસિંગ કર્યા પછી જે લોટ હતો એને સિલિન્ડર શેપમાં બનાવી અને સંચામાં મૂકી દઈશું અને ઉપરથી સંચો બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આટલું જોયા પછી તમને આઈડિયા ચોક્કસ આવી ગયો છે કે આજે આપણે શું બનાવવા જઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, you are right, આપણે બનાવવા જઈ રહ્યા છે મિલેટ્સની ચકરી. તો એક બાજુ આપણે તરવા માટે કઢાઈ મૂકીશું, એમાં તળવા પૂરતું તેલ મૂકીશું અને થાળી લઈ અને એમાં ચકરી બધી પાડી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયો કે લોટ આપણે કેટલો કડક રાખ્યો હતો, એ ટાઈપનો જ કડક રાખવાનો છે. જો લૂઝ કરશો તો ચકરી બધી ઢીલી થશે, કુરુમ કુરુમ નહીં થાય. તો લોટને આપણે કડક જ રાખવાનો છે. તમે જુઓ છો, લોટ કઠણ છે તો પણ પાડતી વખતે સહેજ પણ તૂટતી નથી અને લાંબી લાંબી શેરો પડે છે. તો ફ્રેન્ડ્સ, નાની મોટી બધી જ ચકરી મેં સંચાથી પાડી લીધી છે. તો ચાલો આપણે એને એક એક બે બે કરી અને તળી લઈએ. તો તેલ આપણું થઈ ગયું છે, તો આપણે એને આ રીતે ઓછા તેલમાં તળવી છે એટલે એક એક કરીને તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એને તળવાની છે અને ગોલ્ડન બ્રાઉન એક બાજુ થાય એટલે ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલી સરસ ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ છે અને તળતા તળતા સહેજ પણ તૂટી નથી. તો લોટ તમે આ રીતે જ રાખજો. તો સરસ આપણી ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે એને કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે મામૂલી ચકરી બનાવીએ છીએ એવી જ થઈ છે. તો એ જ રીતે બીજી બધી આપણે થોડી થોડી મૂકીને ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ચકરી બધી ફ્રાય થઈ ગઈ છે. ચાલો આપણે એને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ તમે ચા સાથે ખાઈ શકો છો, કોઈ ગેસ્ટ આવે તો એને નાસ્તામાં મૂકી શકો છો અને છોકરાઓના લંચ બોક્સમાં પણ મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ સેમી હેલ્ધી મિલેટની રેસિપી તમને કેવી લાગી તે ચોક્કસ કમેન્ટ બોક્સમાં લખજો. તો ફરીથી નવી રેસિપી સાથે, નવી સહેલી સાથે મળીશું. Till then good bye. તો ફ્રેન્ડ્સ, ઓથેન્ટિક અને દેશી રેસિપી અને હેલ્ધી રેસિપીઝ માટે સુપર સહેલિયાને જોતા રહેજો. Till then good bye.